હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. અને જો આજે છે ને મારા કાકાની આવ્યા હતા, તો ભવાની ગયા ને બધા ત્યાંથી તો આવતા રહ્યા, પણ છે ને પપૈયા લાવેલા હતા, તો જો એટલું કાપ્યું, પણ એક છે ને વસ્તુ તમને બતાવવાની છે. તો જો એટલું કાપીને મેં રહેવા દીધું, કેમ કે એમાં છે ને એક જોવા જાવ, મેં તો અત્યાર સુધી ક્યારેય જોયું નથી, પણ આ બે ભાઈ મારા કાકાના છોકરા બે અહીંયા રહેલા છે, તો મેં પૂછ્યું તા કે એ અંદરથી ગણપતિ બાપા નીકળે એવું કહે છે. તો હવે જો આટલું કાપ્યું છે મેં, તો દેખે ને હરખું. તો જો આટલું કાપ્યું છે, હવે આખું કાપવું ને તમને બતાવો હવે શું છે કાંઈ ખબર નહીં. લાઈફમાં પહેલી વાર આવું જોયું છે. પોપિયામાં મેં ક્યારે આવું કાંઈ જોયું નથી, નાળિયેરમાં નીકળે આવું ગોટો એ જોયેલું. તો હવે જોઈએ, હાલો તમે વિડીયો કન્ટિન્યુ જોજો આમાં કેવી રીતનું છે. એમ સફેદ કલરનું છે આમાં, પણ હવે આખું અંદરથી બહાર કાઢી નહીં. કહેતો હતો કે અમારે એકવાર મારા આઈને એના આઈને ન્યાય એક નીકળ્યું હતું આવી રીતનું, તો કે ગણપતિ બાપા નીકળે એમ કહે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો, હાલો તમને બતાવી દઉં. જોજો હો ભાઈ, બધા એક્સાઇટમેન્ટ વધારે હોય, કેમ કે આપણે આવું ક્યારેય જોયું ન હોય. જો આ જે ઓલા આપણે નાળિયેરમાં જે રીતનું ફૂલ કહે ને એમ જ છે. જો આમ તો રહેવા દે, રહેવા દે. જો આવું છે. મારા અવની બેનને ક્યાંય રહેવાતું નથી ને આને શું કરવાનું હોય તને નથી ખબર? તારે અહીંયા શું કર્યું હતું? જો આવી રીતનું નીકળ્યું છે. હવે જે હોય એ ગણપતિ બાપા કે, તો જય ગણપતિ દાદા. પણ જો આવું છે, મારું મોઢું આવે કે તો જો વ્હાઈટ કલર છે અને આવી રીતનું છે, પણ આ એક પ્રકારનું ફૂલ જ છે. જો હવે આનું ખબર નહીં, હવે આપણે કોકને ફોન કરીને પૂછી લેવાનું શું કરવાનું હોય. બાકી તો જો પપૈયા લાવેલા છે, તો નાની સાઈઝનું હતું ને તો મેં કીધું અમને આમ ખાઈ જાય ને બેટા, આ બાજુ મામા બાજુ વહી જાય. હા, તો જો આવું નાની સાઈઝનું હતું ને, મેં કીધું નાનું અત્યારે આપણે કાપીએ ને બીજું છે એ કાલ કાપજો. તો આવું નીકળ્યું છે. તો જો આવું છે, અને કોઈને ખબર હોય ને આને આ શું કહેવાય ખાસ કરીને કોમેન્ટ કરજો, અને આનું શું કરવાનું એ કહેજો, કેમ કે મને તો આવી કંઈ ખબર છે નહીં. તો આને અત્યારે જો આમ રાખું, કોકને પૂછી લઈશું ને અમે પોપિયું ખાઈ લઈ. ચાલો બધાય પપૈયા ખાવા. જો આવી રીતનું છે ને હાથમાં લઈને બતાવું છું. આ છે ને આ એને નીચે આ હતું જોઈન્ટ થયેલું, અને આવી રીતે હતું પપૈયામાં. જો આવું છે. એના આઈને ઘરે ત્યાં નીકળ્યું હતું ને, એ ગણપતિ બાપાનો આકાર હોય ને એવું હતું, એટલે એ કે ગણપતિ બાપા નીકળે, પણ આમાં એવો આકાર નથી, એટલે આ અલગ છે. પણ છોકરાને કંઈ ખબર ન હોય, એ કે ગણપતિ બાપા નીકળે. આ ફૂલ જેવું જ છે જો ખોપી, અને ઉપરથી જો આવું બે મુખ છે.
ભણવા મળો હવે. હા, ઓલા.
હા, તારા એને બેને લેવા. હું આમ કરું ને આમ. સૌની બેને રોટલી બનાવી આજ સવાર સવારમાં. તો પહેલી વાર આ જો પાટલીનું વેણું પાવાગઢથી લાવ્યો હમણાં, તો જો એની ઉપર બનાવી તો જો મસ્ત મજાની બની છે. અહીંથી તૂટી ગઈ ગા થોડી. જો આ કોણ ખાશે બેટા? એવું નહીં, એવું નહીં. હા, એમ નહીં, મારે સમજો. આ રોટલી કોણ ખાશે? ઓય, આ કોની હાટું બનાવી? હા, આ કોની હાટું બનાવી? તારી હાટું બનાવી? હું તો પપ્પાને આપીશ. પપ્પાને દેવાની છે. એમ બનાવી? હા, કેમ બનાવી રોટલી? હા. પપ્પા હાટું બનાવી ગયા? પપ્પા હાટું બનાવી ને? હે, તારી હારું.